પ્રતાપભાઈ બાજુભાઈ છું. કાલે મારા કાકાના છોકરાના ઘરથી ક્રિષ્ના હોસ્પિટલ થરાદની અંદર નવ વાગે રાત્રે દાખલ કરવામાં આવ્યા હતો. જો આજના પણ ચારથી પાંચ વાગી ગયા છે અને એમણે કીધું કે ભાઈ અડધો કલાક, પોણો કલાક, અડધો કલાક, પોણો કલાક, જે આજે મૃત્યુ પામ્યા છે. આવા ક્રિષ્ના હોસ્પિટલ થરાદ અને આટલા કેટલા પણ દવાખાના ધમધમી રહ્યા છે, એના માટે પણ એક સાજો પત્રકાર ભાઈઓને પણ હું વિનંતી કરું છું કે આવા ડોક્ટરો એમને જો અમારા પરિવાર તરફથી ખુલ્લેઆમ કહેવામાં આવ્યું હતું, હમ ખુલ્લેઆમ કહેવામાં આવ્યું હતું કે ભાઈને ઓપરેશન કરવું હોય કે જે તે કરવું હોય અમે તૈયાર છો, છતાં અમારા કાકાના છોકરાના ઘરથી અત્યારે મૃત્યુ પામ્યા છે, એનું કોઈ અત્યારે કશું કાંઈ પણ નથી. છતાં કોઈ એફઆઈઆર દાખલ હજી કરવામાં આવી નથી. આજ સમયે કોઈ એફઆઈઆર દાખલ કરવામાં નથી આવી અને અહીંથી અમને એવું કહેવામાં આવે છે કે તમે સરકારી હોસ્પિટલ લઈ જાઓ. તો આના માટે શું કરવું? હવે તમારા પત્રકાર ભાઈઓને વિચાર કરવાનો છે કે આના શું નિયમો છે, કઈ રીતે છે, કઈ દવા વાપરવામાં આવી છે અને કેમ બેન મૃત્યુ પામે છે
અમને સાચો ન્યાય આપો.
અને અમને સાચો આવો ન્યાય ન્યાય તો છે અને અમારે માગણી જ મળવી જોઈએ. અને આવા કસાઈ દવાખાને દરેક આ દરેક ભાઈઓ ઉભા છે એમને નમ્ર વિનંતી છે કે આવા હોસ્પિટલથી ચેતજો. ક્રિષ્ના હોસ્પિટલ થરાદની અંદર તમે ચેતી જજો કે આ એક તો બેન ગઈ પણ વારસાગતમાં આવી કોઈ બેના બીજી ન જાય
બાળક ઓફ થઈ ગયો.
અને બાળક બી અંદર ઓફર છે નહીં તો કે એમની ખામી છે ને.
ફરિયાદ નહીં નોંધાય તમે શું કરશો?
અમે આગળ પગલાં ભરીશું, તો સુધી અમે લાશ નહીં ઉપાડીએ.